જય માતાજી, હું છું Mithun Makwana. આજે આપણે જઈએ છીએ ચોટીલા જઈએ છીએ, મા સાઉન્ડના સાઉન્ડ માતાજીના દર્શન કરવા જઈએ છીએ. તો બધા કમ્પ્લીટ થઈ ગયા છે. હજી બે પૂછડી આવી, બે જે દેખાડે છે તો એ જાગ્યા છે. અને અત્યારે વાગી ગયા છે કે લગભગ સાડા ચાર જેવું થઈ ગયું છે. જવાનું તો ચાર વાગે, પણ સાડા ચાર જેવું થઈ ગયું છે. પાંચ વાગી જાય, પાંચ વાગે નીકળવાના છીએ અમે. અને બધા તૈયાર થાય છે. બધા તૈયાર થઈ જાય પછી આપણે નીકળીએ. તો ખુશી અહીંયા ખોયામાં હતી છે, અને ઘડી હુવરે દીધી છે શાંતિથી, એકલી સુઈ જાય. અને મારા ભાઈને બધા તૈયાર થઈ ગયા છે, તમને બતાવું. તૈયાર થઈ જાય છે. ચા પીવાનું બાકી છે, ચા પાણી પી પછી આપણે આગળ જે બધા તૈયાર ગયા છે પછી આગળ આપણે નીકળવું. આજ બધા બ્લોગ પર બનાવી દેજો. એક ચોટીલા વીડિયો, ચોટીલા સાઉન્ડના દર્શન તમને કરાવીશ બધાને. તો બ્લોગ પર બનાવી દેજો. હવે બધા આપણા તૈયાર જ થાય છે બધા કમ્પ્લીટ. આ તો તૈયાર થઈ જશે, રેડી થઈ જશે. બે થઈ બે થઈ જાય અંદર છે. હા, એક તો સૂતું છે, હમણાં રાખશે એટલે પછી એને ખુશી સુઈ ગઈ છે ઘડીક. આ બધા જો અહીંયા ચા બનાવે છે, મંગળની સ્પેશિયલ અત્યારે ચા બને છે પાંચ વાગ્યાની. અહીંયા જો ભાઈ બેસી જશે નીંદરને આધનમાં. એક અહીંયા ખૂણામાં કરીને બેસી ગયો છે, જુઓ તમે, એક અહીંયા છે. બધા અહીંયા ચા બનાવે છે ને અંધારું છે, ફૂલ ફૂલ અંધારું છે, પણ નીકળે. ફાઇનલી તો હવે બધા તૈયાર થઈ ગયા છે. તો હવે બધા કમ્પ્લીટ. આ તો તૈયાર થઈ ગયો છે, હું તૈયાર થઈ ગયો. બધા પાછળ પાછળ બધા અહીંયા બેઠી જાવ. ખુશીને જગાડવાની છે, ખુશી જાગે. જવાનું તો પાંચ વાગે, પણ વાગી ગયા છો. હવે ગાડી આપણે સ્ટાર્ટ કરવી, ગાડી સ્ટાર્ટ કરી બહાર કાઢવી. અને વિરાજભાઈ હોટલ પર છે. તો કમ્પ્લીટ થઈ ગયો ને? થઈ ગયા ને? આપણે ક્યાં જવાનું છે?
ચોટીલા.
હે, ચોટીલા જવાનું છે. થઈ ગયો તૈયાર. તો બધાને બતાવું તમને, બધા તૈયાર થઈ ગયા છે.
મારા ભાઈને દર્શન કરાવવાના છે.
હા હા, વિરન ને ભાઈ દર્શન કરાવવાના છે, એની માનતા છે એટલે થઈ જાય. હારો કામ પતી જાય. તો બધા બ્લોક પર અમારો બની રહી ગયો. અને જો બધાને બતાવું તમને, જો આવડા તો તૈયાર થઈ ગયા છે ત્રણે બાજુ. તો એ કઈ છે તો ત્રણે ત્રણ તૈયાર થઈ ગયા છે. ઓલા પણ ગોબરો તૈયાર થઈ ગયો છે. અહીંયા સન્ના બધા કમ્પ્લીટ ઓકે થઈ ગયા છે. અરે ખુશી બેન, ખુશી જગાડી, ખુશી જગાડી લઈને નીકળી. એક ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે, બીજી થવાની છે. એક તો છે અહીંયા બધી પડી છે, આપણે અહીંયા પડી છે. સ્ટાર્ટ કરી નીકળી. બધા તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. બધા રેડી થઈ ગયા. હાલો ચાલો, હું ગાડી કાઢું છું બહાર. હવે બધા બ્લોક પર બનાવી રહીજો. તો તૈયાર થઈ જાય, હું બે જો ગાડી પર દો કમ્પ્લીટ થઈ ગયા છે, લાવી છે. ઠેલામાં નાખે.
તેલ હમણાં નાખી દે, પછી આપણે નીકળવી, ગાડી ચાલુ કરવું, પછી બહાર કાઢવી હળવું હળવું. તો બ્લોક પર બધા બનાવી રહેજો અને ઠેઠ સુધી બ્લોક પર જ્યાં જ્યાં આવતો છે ત્યાં બતાવી તમને, તો બધા બ્લોક પર બનાવી રહેજો.
જો અત્યારે અમારે ખુશીબેન થાકી ગયા છે અને અમે પૂજ્યા છીએ હાંડલામાં, હાંડલા મહાદેવ પેંડાવાળા ત્યાં અત્યારે પૂજ્યા છીએ. અને અહીંથી બે જણા આવવાના છે, પણ એને લેતા જવાના છે, એટલે એની વાટે ઊભા છે. તો ઈવડે ઘરે સા પીવા બોલાવે છે, તો અમે અત્યારે ન્યા એના ઘરે સા પીવા જઈએ છીએ. અને ખુશી જાગી ગઈ છે, અને મમ્મીની બધા આવી ગયા છે સા પીવા ત્યાં. હાલો, આમાં પહોંચી ગયા છીએ આપણે. જો પ્રવેશ કર્યું છે અંદર જવાનો. ઓલા પણ તે બધું એટલી પબ્લિક
વિનંતી છે કે શ્રીફળ તેમના નિયત કરેલા સ્ટેન્ડ પર વધેરવું. શ્રીફળની કાચલી, આરસની લાદી નહીં. દીવા, અગરબત્તી પણ તેના નિયત કરેલા સ્થાને જ પ્રગટાવશો.
ખુશી બે નીકળી ગયા. જો
જ્યાં ત્યાં કચરો ફેંકીને પર્વતને અપવિત્ર ન કરશો, તેમજ કચરો કચરા પેટીમાં જ નાખશો અને મા ધરતીને સ્વચ્છ બનાવવામાં મદદરૂપ.
આવી જાઓ, હાલો બધા દોસ્તો, બધા આવી જાઓ બ્લોક પર. ચોટીલા પહોંચી ગયા છીએ, ઉપર ચડી હવે ધીમે ધીમે ચાલુ થયું છે ચડવાનું. આપણે ચોટીલાનો ડુંગર હળવું હળવું ચાલવાનું શરૂ કર્યું છે. ચાલુ હવે ચડી જઈએ હળવું હળવું હવે. હવે ખુશી મમ્મી હવે ચાલો તો હવે ચડવી હળવું હળવું. માતે એની જે ડુંગર ગઈ થોડોક આગો થઈ ગઈ, કારણ કે ચાલવાનું એ શરૂ થયું છે. હજી તમને બતાવું શ્રાવણ માનો. જો મારા ભાઈને બધા જાય છે, તો ત્રિપલ ને આગળ જાય છે, આમ મેં સેઠે થઈ ગઈ.
મમ્મી, હું ચોટીલા આવી ગયો.
હા, જો જાય છે હળવું. બધા બ્લોક પર બનાવી રહી ગયો. જ્યાં જ્યાં બતાવવાનું છે ને હું તમને બતાવીશ થોડું થોડું, કારણ કે થકાઈ ગયું છે ગાડી હાકી હાકી, એટલે જ્યાં જ્યાં હવે દાદરા ચડવાના છે એટલે થોડું થકાઈ જાય, એટલે હળવું હળવું થોડું બતાવતું રહીશ. તો બધા બનાવી રહીજો બ્લોક પર. જો મોઢું ધોવું તો ને અહીંયા જોઈએ પાણી પરબ. જો અહીંયા પાણી થોડું થોડું આવે છે, મોઢું મોઢું ખુલીને ધોઈ નાખો થોડું.
હળવું હાલ્યા જઈએ છે. તો દાદરા ચડી છે, સકા સકા હાલ્યા જઈએ હળવું હળવું. પગી જઈ શ્રાવણ દર્શન કરવા ઉપર. ના ટ્રાફિક તો છે થોડીક, પણ હાલશે. આવડા બધા થાકી ગયા, પોરો લીધો. જો
થકાઈ ગયો. એમાં ખુશીને લેટ થઈ ગયો.
આવડા થકાઈ ગયું છે, ખુશી લઈને ચડ્યો એટલે થાકી ગયો. આવ એટલે હોલ્ડ કરી લીધો છે. હજી સડો બાકી છે, ઘણું છે હજી. દવા પર તો કેવો મસ્ત નજારો અહીંથી દેખાય, એટલા બધી ઉપર તો કેવું દેખાય. દવા
ચાલો બધા વી આવો ભાઈ, વી આવો, આવી જાવ, ચડી જાવ, ચાલો બધા. હાલો જો આયા સિંહ સિંહ કોઈ ગયા છે બધું આયા દર્શન પછી બધું થઈ ગયું. બધા સાફ કરી પછી શૂટિંગ આપણે લઈ લીધું. બાકી શૂટિંગ બતાવ્યું. ના ચાલો આ બધા બધા અહીંયા ઉપર જો ખુશી રોવા મળે છે. હવે મામ કરવું છે. હા તો ખાવ છે દાદા થોડી પાછા પરસેદી લાડવા લાવવા છે. પરસેદી જો પરસેદી લાડવા જો હજાર બધા કરી ફોન કર્યો છે. જો ભાઈ, તો હવે દર્શન બર્શન કરી બધા બહાર આપણે નીકળી જાય છે. ધ્યાન મંદિર હતું પણ સ્થાનક ના રહ્યા છે. જો બિપિનભાઈ પણ રહ્યા છે બધું.
બસ હવે જાવી છીએ ભાઈ નીચે.
હવે જવાનું છે નીચે.
હાલો,
ના ઉતરી હમણાં આવું નીચે, કારણ કે દર્શન થઈ જાય.
હજી આગળ વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે હજી આગળ ઘણો વિડીયો લાંબો થવાનો છે, કદાચ બે ભાગ પણ થઈ શકે.
બે ભાગે થઈ શકે એ ઘણું છે એ, કારણ કે ટાઈમ નથી તોય તે હવે ભલે હોય જાય રાતે ભલે પૂગી કરે તો બીજે હજી જવાનું છે. બીજા વિડીયો લેવું તો બ્લોક પર બધા બનાવી રહીજો. હા, હવે ખુશી તૈયાર થઈ ગઈ છે. કપડા બપડા કમ્પ્લીટ થઈ ગયું બધું, હે થઈ ગયું. હવે આજે ચાલુ થવું છે તો બધા બે અહીંથી હવે નીચે જવાનું છે આપણે. ચાલો તો જાય નીચે.
અને હવે હળવું ઉતરો, અમે સીધા જ ચડે એવા નીચે. કાંઈ કાંઈ વળી પાછળ આવે છે બધા, હાલે આવે હળવું આપણે પણ હળવું નીચે ચાલે જઈએ. દાદા, કૃષ્ણ દાદા ને બધા હાલ્યા આવે. ચાલો નીચે જઈએ આપણે. ધીમે ધીમે હાલ્યા આવે દાદા, ખુશી આવી જાઓ ભાઈ, આવી જા, ખુશી ખુશી આવી જા.
ધ્યાન રાખજે.
તો
સીધા હોત ઉડી જાય.
એક પાકડી આવ્યા છે, જો છે કરે. હાલો.
હરખુડી તો.
હાલો ભાઈ, તો અમે ઉતરી ગયા છીએ ડુંગર. હવે ખુશી દાદા ભાઈ લઈને આવે છે. ઉતરીને હવે નીચે આગળ બતાવું તમને. આગળ પેલા બતાવ્યું હતું. હવે અહીંથી ક્યાં જવાનું છે? હવે આ લોકો કહેવાય ત્યાં જાવું આપણે. ઉતરી ગયા હવે.